ગરદનનો દુખાવો કે પછી સવાર સવારમાં ગરદન જકડાઈ જવી, આ બધું આપણે બધાએ ક્યારેક ને ક્યારેક તો અનુભવ્યું જ હશે, બરાબર ને? પણ જો આ તકલીફ લાંબો સમય ચાલે તો એની પાછળનું કારણ શું હોઈ શકે? મોટાભાગના કિસ્સાઓમાં જવાબ છે આપણી ગરદનના હાડકાં અને સાંધામાં થતો એક સામાન્ય ઘસારો. તો ચાલો આજે આ જ વિષય પર ઊંડા ઉતરીએ અને એને બરાબર સમજીએ.
જરા આ આંકડા પર નજર નાખો. 53,99,07,000. આટલા બધા લોકો 2015માં આટલા બધા લોકો દુનિયાભરમાં ફક્ત કમરના દુખાવાથી પીડાતા હતા. આ આંકડો ખરેખર બતાવે છે કે કરોડરજ્જુની સમસ્યા કેટલી મોટી અને વ્યાપક છે, પછી એ ગરદન હોય કે કમર.
સારું, કમરના દુખાવાની વાત તો થઈ, પણ એ તો વાર્તાનો એક જ ભાગ છે. ચાલો હવે આપણે આપણું ધ્યાન ગરદન પર લાવીએ, કારણ કે ત્યાં પણ દુખાવો એટલો જ સામાન્ય છે. તો સવાલ એ થાય કે આ ગરદનના દુખાવા પાછળનું અસલી કારણ શું છે? એવું તો શું થઈ રહ્યું છે આપણી ગરદનમાં? ચાલો આનો જવાબ શોધીએ.
તો આપણો પહેલો વિભાગ છે એક વૈશ્વિક પીડા. અને આ નામ બિલકુલ બરાબર છે, કારણ કે ગરદનનો દુખાવો એ કોઈ એક દેશ કે શહેરની સમસ્યા નથી. આ એક એવી તકલીફ છે જે દુનિયાભરના કરોડો લોકોને અસર કરે છે. આ આંકડા જોઈને ખરેખર નવાઈ લાગે, નહીં? જરા વિચારો, 60 વર્ષની ઉંમર વટાવ્યા પછી 85%થી પણ વધુ લોકોની ગરદનમાં આ પ્રકારનો ઘસારો જોવા મળે છે. 85%! પણ અહીં એક સારી વાત એ છે કે આ કોઈ ભયંકર બીમારી નથી. આ તો બસ ઉંમર વધવાની સાથે થતો એક કુદરતી ફેરફાર છે.
તો આપણે વારંવાર આ ઘસારા શબ્દ વાપરી રહ્યા છે, પણ આ ઘસારો એટલે ખરેખર છે શું? ચાલો આ મેડિકલ ટર્મને એકદમ સાદી ભાષામાં તોડીને સમજીએ. જોઈએ કે આપણી ગરદનની અંદર એવું તો શું બદલાય છે જેનાથી આ બધી તકલીફ શરૂ થાય છે. જુઓ, મેડિકલ ભાષામાં આને કહેવાય છે સર્વાઇકલ સ્પોન્ડિલોસિસ, પણ સાવ સાદી ભાષામાં કહીએ તો આ બીજું કાંઈ નથી, ફક્ત સમય જતાં આપણી ગરદનના હાડકાં અને એની વચ્ચેની ગાદી એટલે કે ડિસ્કમાં થતો એક કુદરતી ઘસારો છે. બસ એટલું જ. જેમ ઉંમર સાથે ચહેરા પર કરચલીઓ પડે છે, એવું જ કંઈક ગરદનની અંદર થાય છે.
આ ચિત્રથી આપણને આખી રચના બરાબર સમજાશે. આપણી ગરદન, જેને મેડિકલ ભાષામાં સર્વાઇકલ સ્પાઇન કહેવાય છે, એ આપણી ખોપરીને ધડ સાથે જોડે છે અને એ બનેલી છે નાના નાના હાડકાના ટુકડાઓથી, જેને વર્ટેબ્રે કહે છે. આ હાડકાની વચ્ચે ગાદી જેવી ડિસ્ક આવેલી હોય છે.
હવે ચાલો થોડું ઝૂમ ઇન કરીને જોઈએ. દેખાય છે? આ બે હાડકાની વચ્ચે જે ગાદી જેવો ભાગ છે ને, એ જ છે ડિસ્ક. અને એનું કામ બહુ જ મહત્વનું છે, બિલકુલ ગાડીના શોક એબ્ઝોર્બર જેવું. એ દરેક આંચકાને શોષી લે છે અને એની પાછળ રહેલી આપણી નાજુક કરોડરજ્જુ અને ચેતાતંતુઓને સુરક્ષિત રાખે છે.
તો હવે આપણને ગરદનની રચના અને એમાં સમય સાથે શું ફેરફાર થાય છે એનો ખ્યાલ આવી ગયો. પણ સવાલ એ છે કે આ અંદર થતા ફેરફારોને કારણે આપણને જે લક્ષણો દેખાય છે એ બંને વચ્ચે શું સંબંધ છે? તો ચાલો, આ વિભાગમાં આપણે એ જ કારણો અને સામાન્ય લક્ષણોને સમજીએ. જેમ જેમ ઉંમર વધે તેમ મુખ્યત્વે ચાર વસ્તુઓ થાય છે. પહેલું, પેલી જે ડિસ્ક છે ને, એ ધીમે ધીમે સુકાવા લાગે છે અને સંકોચાઈ જાય છે, એટલે બે હાડકાં વચ્ચેની જગ્યા ઓછી થઈ જાય. બીજું, ક્યારેક આ ડિસ્કમાં તિરાડ પડે અને એની અંદરનું જેલી જેવું પ્રવાહી બહાર આવીને નસો પર દબાણ કરે. ત્રીજું, આપણું શરીર પોતે જ હાડકાની આસપાસ વધારાના હાડકાં ઉગાડે છે, જેને બોન સ્પર્સ કહે છે. આ પણ નસોને દબાવી શકે. અને છેલ્લે, હાડકાને એકબીજા સાથે જોડી રાખતા લિગામેન્ટ્સ એટલે કે તંતુઓ કડક થઈ જાય છે, જેનાથી ગરદન વાળવામાં તકલીફ પડે. આ બે ચિત્રોને સાથે જોવાથી આખી વાત એકદમ સ્પષ્ટ થઈ જશે. ડાબી બાજુ જુઓ, એ એકદમ સ્વસ્થ ગરદનનો મણકો છે. હવે જમણી બાજુ, અહીંયા ધ્યાન આપો. જુઓ કેવી રીતે હાડકા પર વધારાના કાંટા જેવા બોન સ્પર્સ ઉગી નીકળ્યા છે અને એ પેલી પીળા રંગની ચેતાતંતુ એટલે કે નસ પર દબાણ કરી રહ્યા છે. બસ, આ દબાણ જ મોટાભાગના દુખાવાનું મૂળ કારણ છે. તો આ બધા અંદરના ફેરફારોને કારણે લક્ષણો કેવા દેખાય છે? સૌથી સામાન્ય છે ગરદન અને ખભામાં દુખાવો અથવા જડતા. ઘણીવાર માથાનો દુખાવો પણ થાય, જે ગરદનની પાછળથી શરૂ થતો હોય એવું લાગે, અને જો નસ દબાતી હોય તો એ દુખાવો ધીમે ધીમે હાથ સુધી પણ ઉતરી શકે છે. ક્યારેક હાથમાં ઝણઝણાટી થાય અથવા સોય ભોંકાતી હોય એવું પણ લાગે અને સ્નાયુઓમાં થોડી નબળાઈ પણ આવી શકે છે. પણ અહીંયા એક સારી વાત એ છે કે આ સ્થિતિને કાબૂમાં રાખી શકાય છે. એવું નથી કે આની સાથે જીવવું જ પડે. તો ચાલો હવે એવા કેટલાક ઉપાયો અને ટેવો પર વાત કરીએ જેનાથી આ તકલીફને મેનેજ કરી શકાય અને રાહત મેળવી શકાય.
ખાસ કરીને જે લોકોને ઓફિસમાં કે ઘરે કમ્પ્યુટર પર લાંબો સમય બેસવાનો હોય, એમના માટે આ બહુ જ જરૂરી છે. પહેલું, કમ્પ્યુટરની સ્ક્રીન બરાબર આંખની સામે હોવી જોઈએ, ગરદન ઝુકાવવી ન પડે. બીજું, એવી ખુરશી પર બેસો જે ગરદન અને કમરને સારો ટેકો આપે. ત્રીજું, પગ જમીન પર રહે અને ઘૂંટણ 90 ડિગ્રીના ખૂણે વળેલા હોય એનું ધ્યાન રાખો. અને સૌથી અગત્યનું, દર 30-60 મિનિટે એક નાનો બ્રેક લો, ઊભા થાઓ અને થોડું સ્ટ્રેચિંગ કરો.
આ સિવાય રોજબરોજની કેટલીક નાની નાની આદતો પણ ઘણો મોટો ફેર લાવી શકે છે. જેમ કે ગરદનને ધીમે ધીમે કાનથી ખભા તરફ નમાવવી, દાઢીને છાતી તરફ લઈ જવી અને ખભાને આગળ પાછળ ગોળ ફેરવવા. આ સાદી કસરતોથી ઘણો ફાયદો થાય છે. અને હા, સૂતી વખતે પણ ધ્યાન રાખવું, પીઠ પર અથવા પડખે સૂવો અને એક સારો ટેકો આપે એવો ઓશીકું વાપરો.
તો સવાલ એ છે કે સૌથી સારી સારવાર કઈ? એક અભ્યાસમાં બહુ જ રસપ્રદ વાત સામે આવી. એમાં જોયું કે જે લોકો ફક્ત કસરત કરતા હતા અથવા ફક્ત દવા લેતા હતા, એમને બહુ ઓછી રાહત મળતી હતી. પણ જે લોકોએ કસરત અને દવા બંનેને સાથે જોડ્યા, એમને સૌથી વધુ, એટલે કે હાઈ લેવલની રાહત મળી. આનો મતલબ સાફ છે, શ્રેષ્ઠ પરિણામ માટે બંનેનો સમન્વય જરૂરી છે. જો, મોટાભાગના કિસ્સાઓમાં તો ઘરે જ કાળજી રાખીને અને મેનેજ કરી શકાય છે. પણ અમુક સંજોગો એવા હોય છે જેમાં ડૉક્ટરની સલાહ લેવી ખૂબ જ જરૂરી બની જાય છે. તો ચાલો, હવે એવા ગંભીર લક્ષણો વિશે વાત કરીએ જે દેખાય તો તરત જ સાવચેત થઈ જવું જોઈએ. આ બાબતે એનએચએસની ગાઈડલાઇન એકદમ સ્પષ્ટ છે. બે ભાગમાં સમજીએ. પહેલું, ડૉક્ટરની અર્જન્ટ એપોઇન્ટમેન્ટ ક્યારે લેવી? જો દુખાવો ખૂબ જ વધી રહ્યો હોય, હાથ કે પગમાં ભારેપણું કે નબળાઈ લાગે અથવા હાથમાં સતત ઝણઝણાટી થતી હોય. પણ હવે બીજો ભાગ, જે ખૂબ જ ગંભીર છે. ઇમરજન્સીમાં 999 પર ક્યારે ફોન કરવો? જો અચાનક ચાલવામાં તકલીફ પડવા માંડે, શરીર પર, ખાસ કરીને બ્લેડર કે બાઉલ પર કંટ્રોલ જતો રહે અથવા ચહેરો એક તરફ ઢળી પડે અને બોલવામાં તકલીફ થાય, તો આ મેડિકલ ઇમરજન્સી છે અને એક પણ મિનિટ બગાડ્યા વગર મદદ લેવી જોઈએ.
પણ આ બધી ગંભીર વાતો વચ્ચે એક બહુ જ આશ્વાસન આપતી વાત પણ છે. એક મેડિકલ રિસર્ચ કહે છે કે જે લોકોને હળવા લક્ષણો હોય છે, એવા મોટાભાગના દર્દીઓમાં યોગ્ય સારવાર અને કાળજીથી સ્થિતિ કાં તો સ્થિર થઈ જાય છે અથવા તો સુધરી જાય છે. એટલે કે એ જરૂરી નથી કે આ તકલીફ હંમેશા વધતી જ રહે.
અને આ બધી વાત આપણને અંતમાં એક મોટા સવાલ પર લાવીને ઊભી રાખે છે. આજની દુનિયામાં જ્યાં આપણું આયુષ્ય વધી રહ્યું છે, પણ સાથે સાથે સ્ક્રીન સામેનો સમય પણ વધી રહ્યો છે, ત્યારે શું એવું કહી શકાય કે આપણી કરોડરજ્જુનું સ્વાસ્થ્ય સાચવવું એ જ આપણી પર્સનલ વેલબિંગની સૌથી મોટી ચેલેન્જ અને પ્રાથમિકતા બનવાની છે? આ સવાલ પર વિચારવા જેવું ખરું?